તો મિત્રો, આજે આપણે ધોરણ જે આઠનું જે ગણિત છે બીજા સત્રનું, તેમાં પ્રકરણ આઠ બૈજિક પદાવલિયો અને નિત્યસમની જે ખાલી જગ્યાઓ છે, પછી વિકલ્પો છે, બરાબર. ત્રીજો પ્રશ્ન વિકલ્પોનો છે, પછી ખરા ખોટા છે. આ બધા જ પ્રશ્નો આપણે ગણી અને તેના જવાબો સમજીશું. તો ચાલો જોઈએ પ્રશ્ન એક, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે કે એક્સ કૌંસમાં લખ્યું એક્સ પ્લસ ટુ, તો એનો જો આપણે જવાબ મેળવવાનો છે. તો નંબર એક, એક્સ કૌંસમાં એક્સ પ્લસ ટુ, આપણે એક્સને એક્સ સાથે ગુણીએ એટલે શું થશે? એક્સ સ્ક્વેર થશે. એક્સની હવે કોના સાથે ગુણવાના છે? ટુ સાથે. તો એક્સની ટુ સાથે ગુણો એટલે શું થશે? Two x. ગુણાકારના નિયમ પ્રમાણે એક્સ ગુણ્યા એક્સ શું થશે? એક્સ સ્ક્વેર. અને એક્સ પ્લસ એક્સ હોય તો ટુ એક્સ થાય. આ બે વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની. હવે આપણે જોઈએ સેકન્ડ નંબર, ટુ એક્સ કૌંસમાં x minus one y plus one બરાબર ખાલી જગ્યા. તો સેકન્ડ નંબર ટુ એક્સ કૌંસમાં x minus y plus one. ચલો આપણે ટુ એક્સની એક્સ સાથે ગુણીએ તો શું થશે? તો એક્સ ગુણ્યા એક્સ, એક્સની એક ઘાત અને એક્સની એક ઘાત એટલે એક્સની બે ઘાત માઇનસ ટુ એક્સને વાય સાથે ગુણીએ, આ પ્લસ રકમ છે અને આ માઇનસ છે એટલે પ્લસ ગુણ્યા માઇનસ શું થશે? Minus two x Y. હવે ટુ એક્સની પ્લસ એક સાથે ગુણીશું એટલે શું આવશે? Plus two x. તો તમે સૌ પ્લસ માઇનસના જે નિયમો છે એનાથી માહિતગાર હશો. તો પ્લસને પ્લસ રકમ સાથે ગુણવામાં આવે એટલે જવાબ પ્લસ મળે છે, માઇનસને માઇનસ સાથે ગુણવામાં આવે એટલે જવાબ મળશે પ્લસ, પ્લસ રકમને માઇનસ રકમ સાથે ગુણવામાં આવે ત્યારે જવાબ મળશે માઇનસ, અને માઇનસ રકમને પ્લસ રકમ સાથે ગુણવામાં આવશે ત્યારે જવાબ મળશે માઇનસ. તો આ તમારે જે પ્લસ માઇનસના જે ગુણાકારના જે નિયમો છે તે તમારે યાદ રાખવા જરૂરી છે. હવે જોઈએ આપણે ત્રીજો પ્રશ્ન. તો ત્રણ એક્સની બે ઘાત ગુણ્યા પાંચ એક્સ વાય. એટલે અહીંયા ગુણાકાર કરવાનો છે, એટલે કે ત્રણ પંચું કેટલા થશે? પંદર. એક્સની બે ઘાત અને એક્સની એક ઘાત એટલે એક્સની ત્રણ ઘાત થશે. વાય અહીંયા છે, અહીંયા વાય નથી એટલે વાયની એક જ ઘાત આવશે, એટલે એનો જવાબ શું આવશે? પંદર એક્સની ત્રણ ઘાત વાય. હવે ચાર નંબર જોઈએ.
એક્સ વાયની બે ઘાત કૌંસમાં છે એક્સ માઇનસ વાય. ચલો, એક્સ સાથે એક્સ ગુણાય એટલે એક્સની બે ઘાત થશે અને વાયની બે ઘાત. હવે આ પ્લસ રકમ છે, અંદર માઇનસ વાય છે, તો એની સાથે ગુણવામાં આવે તો પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ થશે. એક્સ અંદર છે, બહાર છે, અંદર નથી, તો એક્સ વાયની બે ઘાત અને એક ઘાત એટલે વાયની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત. તો એક્સ વાય સ્ક્વેર કૌંસમાં એક્સ માઇનસ વાય બરાબર જવાબ શું આવશે? X square Y square minus x વાયની ત્રણ ઘાત. હવે આપણે પાંચ નંબર જોઈએ તો પાંચ એક્સ સ્ક્વેર વાય, પાંચ એક્સ સ્ક્વેર વાય ને માઇનસ ટુ વાય સાથે ગુણવામાં આવે, પાંચ એક્સ સ્ક્વેર વાયને માઇનસ ટુ વાય સાથે ગુણવામાં આવે તો જવાબ શું આવશે? તો પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ, પાંચ દુ કેટલા થશે? તો દસ. એક્સની બે ઘાત બહાર છે, અંદર નથી, એટલે એક્સની બે ઘાત, વાયની એક ઘાત અને વાયની એક ઘાત એટલે વાયની ઘાત થશે બે, તો માઇનસ દસ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. હવે આપણે છ નંબર જોઈએ તો છ નંબર ટુ એક્સ કૌંસમાં છે ત્રણ એક્સ પ્લસ ચાર નું સાદુરૂપ આપતા ખાલી જગ્યા થાય. તો ચલો હવે ટુ એક્સને ત્રણ એક્સ સાથે ગુણાય તો શું થશે? તો બે તરી કેટલા થાય? છ. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત, એટલે કે એક્સની એક ઘાત અને એક્સની એક ઘાત એટલે બે ઘાત, વત્તા બે ચોક કેટલા થશે? આઠ અને એક્સ એટલે છ એક્સની બે ઘાત વત્તા આઠ, આ એનો જવાબ રહેશે. હવે આપણે સાત નંબર જોઈએ તો two x minus three y વત્તા પાંચ વાય માઇનસ ત્રણ એક્સ. જો અહીંયા બંને કૌંસ આપેલા છે એની શેમાં આપેલા છે? પ્લસમાં. તો આપણે પહેલાં શું કરીએ? એ કૌંસ હટાવીએ તો two x minus three y plus plus ગુણ્યા પ્લસ એટલે પ્લસ જ પાંચ વાય, હવે પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ ત્રણ એક્સ.
ચલો, હવે શું થશે? તો આપણે સજાતીય પદોને ભેગા કરીએ તો ટુ એક્સ એક્સ એક્સવાળા પદો ભેગા કરીએ તો ટુ એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ ત્રણ વાય અને પાંચ વાય. તો ત્રણ એક્સમાંથી ટુ એક્સ નીકળી જશે એટલે માઇનસ એક્સ વધશે અને પાંચ વાયમાંથી ત્રણ વાય નીકળી જશે એટલે પ્લસ ટુ વાય વધશે. તો આનો જવાબ આવશે minus x plus two y. તેનો જવાબ આવશે minus x plus two y. હવે આપણે જોઈએ આઠ નંબર. તો પાંચ કૌંસમાં લખેલું છે પાંચ એ માઇનસ બી માઇનસ ચાર બી પ્લસ ત્રણ એ, આનું સાદું રૂપ આપો. તો ચલો આપણે પહેલાં આપણે કૌંસ કાઢી નાખીએ. તો પહેલાં કૌંસમાં કોઈ નિશાનમાં કોઈ ફેરફાર થશે નહીં. બહાર રકમ હોય અને એ માઇનસ હોય તો અહીંયા ફેરફાર થાય. હવે અહીંયા બાર માઇનસ છે, અંદર પ્લસ છે, એટલે માઇનસ ગુણ્યા પ્લસ માઇનસ ચાર બી. હવે માઇનસ અને આ પ્લસ, એટલે માઇનસ ગુણ્યા પ્લસ શું થશે? માઇનસ થશે. કયા નંબર દાખલો? આઠમા નંબરનો. હા, ત્રણ એ માઇનસ ત્રણ એ. હવે આપણે પાંચ એ માઇનસ ત્રણ એની બાજુ બાજુમાં લખીએ, પછી માઇનસ બી અને માઇનસ ચાર બી. તો પાંચ એમાંથી ત્રણ એ નીકળી જશે એટલે ટુ એ વધશે, માઇનસ બી અને માઇનસ ચાર બી, એટલે માઇનસ ચાર બીને એક માઇનસ બીજો બી આવ્યો એટલે માઇનસ પાંચ બી. તો પાંચમાનો જવાબ હશે. અરે આઠ નંબરનો જવાબ. હવે આપણે નવ નંબરનો દાખલો જોઈએ. નવ નંબર, તો ત્રણ એક્સ સ્ક્વેર વાય ગુણ્યા માઇનસ ટુ એક્સ વાયની બે ઘાત. તો અહીંયા દેખો, આ ગુણાકાર કરવામાં આવે તો પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ ત્રણ દુ કેટલા થશે? છ. અહીંયા એક્સની બે ઘાતની એક ઘાત એટલે એક્સની ત્રણ ઘાત, વાયની એક ઘાત અને બે ઘાત એટલે વાયની પણ કેટલી ઘાત થશે? ત્રણ. તેનો જવાબ આવે છે માઇનસ છ એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત. હવે આપણે જોઈએ દસ નંબર.
હવે ચાર ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે કે ચાર દુ આઠ અને આઠ તરીકે લખાય છે ચોવીસ. અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ થઈ જશે પ્લસ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે અને વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત. હવે જોઈએ અગિયાર number, two x square y કૌંસમાં લખેલું છે ફોર એક્સ પ્લસ થ્રી વાયનું સાદું રૂપ ખાલી જગ્યા થાય. તો ટુ એક્સ સ્ક્વેર વાય કૌંસમાં છે four x plus three y. એટલે બેને ચાર સાથે ગુણીએ એટલે બે ચોક આઠ, એક્સની બે ઘાત અને એક ઘાત, બે એક્સની બે ઘાત ગુણ્યા એક્સની એક ઘાત એટલે એક્સની ત્રણ ઘાત અને વાય અંદર બાર છે પણ અંદર નથી એટલે વાય એક વખત આવશે. હવે આ પદની ત્રણ ટુ એક્સ સ્ક્વેર વાયને આપણે ત્રણ વાય સાથે ગુણવાનો છે તો પ્લસ બે તરીકે થશે છ, એક્સની બે ઘાત ગુણ્યા અહીંયા એક્સની કોઈ અંદર ઘાત નથી તો એક્સની બે ઘાત, બે તરી છ એક્સ સ્ક્વેર, પછી વાય ગુણ્યા વાય એટલે વાયની થશે બે ઘાત. તેનો જવાબ રહેશે આઠ એક્સની ત્રણ ઘાત વાય પ્લસ છ એક્સની બે ઘાત વાયની બે ઘાત. હવે આપણે જોઈએ બાર નંબર, તો માઇનસ ત્રણ એક્સ વાય ને ગુણવાના છે પાંચ એક્સ માઇનસ ટુ વાય સાથે. તો ચલો પહેલાં તો આપણે જોઈએ માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ ત્રણ પંચું કેટલા થાય છે પંદર, એક્સને એક્સ સાથે ગુણવામાં આવે એટલે શું થશે એક્સ સ્ક્વેર અને વાય. હવે માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ ત્રણ દુ થશે છ, એક્સની વાય સાથે ગુણ્યા એક્સનો અંદર આ પદમાં જે આ પદમાં નથી એટલે એક્સની એક જ ઘાત છે, વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત. તો બારમા નંબરનો સાદુરૂપ આવશે માઇનસ પંદર એક્સની બે ઘાત વાય પ્લસ છ એક્સ વાયની બે ઘાત. હવે આપણે જોઈએ તેર નંબર, ટુ એક્સ માઇનસ ત્રણ વાય વત્તા બીજા કૌંસમાં જે ટુ એક્સ પ્લસ ત્રણ વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થશે. તો ટુ એક્સ માઇનસ ત્રણ વાય અને ટુ એક્સ પ્લસ ત્રણ વાય. તો દેખો પહેલાં ટુ એક્સને two x plus three y સાથે ગુણવાનું, પછી માઇનસ ત્રણ વાયને two x plus three y સાથે ગુણવાનું.
તો ટુ એક્સને two x plus three y સાથે ગુણવાનું અને માઇનસ થ્રી વાયને two x plus three y સાથે ગુણવાનું. ચલો, ટુ એક્સને ટુ એક્સ સાથે ગુણીએ તો બે દુ ચાર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, પ્લસ બે તરી છ, એક્સની વાય સાથે ગુણીશું એટલે એક્સ વાય થશે, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ ત્રણ દુ કેટલા થશે? છ, એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ ત્રણ તરી કેટલા થશે? નવ, વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત. હવે દેખો, અહીંયા છ એક્સ વાય પ્લસ છે ને અહીંયા કેવું છે? માઇનસ, એટલે આપણને જવાબ મળશે ફોર એક્સની બે ઘાત માઇનસ નવ વાયની બે ઘાત. હવે આપણે દાખલા નંબર જોઈએ ચૌદ. પાંચ એક્સ પ્લસ ટુ અને પાંચ એક્સ પ્લસ ટુ. તો પહેલાં પાંચ એક્સને પાંચ એક્સ પ્લસ ટુ સાથે ગુણીએ, પછી પ્લસ ટુને પાંચ એક્સ પ્લસ ટુ સાથે ગુણીએ તો પાંચે પાંચે પચીસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત વત્તા પાંચ દુ કેટલા થશે? દસ એક્સ વત્તા બે પંચું દસ એક્સ વત્તા બે દુ ચાર. હવે દસ એક્સને દસ એક્સ એટલે થશે વીસ એક્સ વત્તા ચાર. તો ચૌદમા નંબરનો જવાબ આવશે પચીસ એક્સની બે ઘાત વત્તા વીસ એક્સ વત્તા ચાર. હવે આપણે જોઈએ પંદર નંબર. તો ચાર એક્સ માઇનસ ત્રણ અને ચાર એક્સ માઇનસ ત્રણ. તો પહેલાં ચાર એક્સને ચાર એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ, પછી માઇનસ ત્રણને ચાર એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ. તો પહેલાં ચાર એક્સને ચાર એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ અને માઇનસ ત્રણને ચાર એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ તો ચોખ્ખું ચોખ્ખું થશે સોળ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત માઇનસ ચાર તરી બાર એક્સ માઇનસ ત્રણ ચોક બાર એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ અહીંયા થશે પ્લસ ત્રણ તરી નવ. હવે માઇનસ બાર એક્સ ને માઇનસ બાર એક્સ એટલે માઇનસ ચોવીસ એક્સ થશે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ ના થાય, કેમ કે આ ગુણાકારમાં નથી, સરવાળામાં છે, તો માઇનસ માઇનસ ભેગું થશે. જેવી રીતે પ્લસ પ્લસનો સરવાળો થાય એવી રીતે અહીંયા માઇનસ માઇનસનો શું થશે? સરવાળો, એટલે કે માઇનસ બાર એક્સ અને માઇનસ બાર એક્સ એટલે થશે માઇનસ ચોવીસ એક્સ. હવે આપણે સોળ નંબરનું ઉદાહરણ જોઈએ.
તો એક્સ પ્લસ થ્રી ને x plus four, x plus three ને એક્સ પ્લસ ફોર. તો પહેલાં એક્સને એક્સ પ્લસ ફોર સાથે ગુણીએ, પછી પ્લસ થ્રીને એક્સ પ્લસ ફોર સાથે ગુણીએ, તો એક્સની એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત થશે, વત્તા એક્સની ચાર સાથે ગુણીએ એટલે ચાર એક્સ, વત્તા ત્રણને એક્સ સાથે ગુણીએ એટલે ત્રણ એક્સ, વત્તા ત્રણ ચોક થશે બાર. હવે એક્સની બે ઘાત, ચારના ત્રણ થશે સાત એક્સ વત્તા બાર. તો એક્સની બે ઘાત વત્તા સાત એક્સ વત્તા બાર. હવે આપણે સત્તર નંબર જોઈએ તો એક્સ માઇનસ પાંચ એક્સ વત્તા ટુ. તો પહેલાં આપણે એક્સની એક્સ પ્લસ ટુ સાથે ગુણીએ, પછી માઇનસ પાંચને એક્સ પ્લસ ટુ સાથે ગુણીએ. તો એક્સની એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત થશે, વત્તા એક્સની ટુ સાથે ગુણીએ એટલે ટુ એક્સ, માઇનસ પાંચની એક્સ સાથે ગુણીએ એટલે માઇનસ પાંચ એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ માઇનસ ને પાંચ દુ કેટલા થશે દસ. હવે અહીંયા પાંચ એક્સમાંથી ટુ એક્સ કાઢી નાખીએ તો એટલા વચ્ચે ત્રણ એક્સ, તો માઇનસ ત્રણ એક્સ અને માઇનસ દસ. જ્યારે આવું હોય તો દેખો વત્તા ટુ એક્સ અને માઇનસ પાંચ એક્સ. તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો, એટલે કે મોટી સંખ્યા પાંચ છે, પાંચમાંથી બે બાદ કરીએ એટલે કેટલા વચ્ચે ત્રણ. હવે મોટી સંખ્યાની નિશાની લગાવો તો મોટી સંખ્યા કેવી છે? માઇનસ, તો અહીંયા શું આવશે? માઇનસ. હવે જોઈએ અઢાર નંબર, એક્સ માઇનસ સાત અને એક્સ માઇનસ ત્રણ, એક્સ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ. તો પહેલાં એક્સની એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ, પછી માઇનસ સાતને એક્સ માઇનસ ત્રણ સાથે ગુણીએ. તો એક્સની એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત માઇનસ એક્સને ત્રણ સાથે ગુણીએ એટલે માઇનસ ત્રણ એક્સ માઇનસ સાતને એક્સ સાથે ગુણીએ એટલે માઇનસ સાત એક્સ, એ માઇનસ માઇનસ થઈ જશે પ્લસ સાત તરી એકવીસ. હવે દેખો માઇનસ ત્રણ એક્સ ને માઇનસ સાત એક્સ એટલે થશે માઇનસ દસ એક્સ વત્તા એકવીસ. તો એ જવાબ આવશે એક્સની બે ઘાત માઇનસ દસ એક્સ વત્તા એકવીસ. તો અઢાર નંબરનો જવાબ રહેશે એક્સની બે ઘાત માઇનસ દસ એક્સ વત્તા એકવીસ. તો મિત્રો આ પહેલા નંબરનું સોલ્યુશન હતું એકથી અઢાર પ્રશ્નોનું.
તો આ રીતે આપણે સોલ્યુશન કરી શકીએ.